Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
માં વરાછા રોડ પર આવેલું સ્વયં પ્રાગટ્ય શ્રી ગુરુકૃપાના ગોખવાડી રાજમાન રાજરાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાના મંદિરે સદગુરુ દેવી શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ તેમજ માર્ગદર્શનથી મહાસુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શુભ પ્રસંગમાં ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાડી મહામાયા આદ્ય શક્તિ સ્વરૂપ ભગવતી શ્રી મેલડીમાને કંકુ ચોખાથી વધાવી, ફુલાર પહેરાવી, લાલ ચુંદડી ઓઢાડી હતી. શુભ પ્રસંગે પધારેલા ભાવિક ભક્તોએ, સેવકોએ, દીકરા દીકરીઓએ શ્રી મેલડીમાની આરતી કરી હતી. મેલડીમાના ગુણગાન ગાઈ સત્સંગ કર્યા હતા. શુભ પ્રસંગમાં મોટી સંખ્યામાં પધારેલા સર્વે ભાવિક ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ શ્રી મહામાયા મેલડીમાના દર્શન કરી આશીર્વાદ લાભ લીધો હતો અને ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. આ શુભ પ્રસંગમાં પધારવા માટે જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વે ભાવિક ભક્તોને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું.